અમારા લિંકન સાહેબ છે ને, આ સિવિલ વોર ચલાવે છે ને, લોક ચળવળ ચલાવે છે ને, તો એના આવતીકાલના એના પ્લાનિંગ માટે હું જઉં છું કે છે કે આવતીકાલે આપણે શું સ્ટ્રેટેજી રાખવી એના માટે હું જઉં છું કે છે. ત્યારે પેલા મહાત્માએ પેલાને કહ્યું કે ભાઈ, તારા સાહેબની ચળવળ સાચી છે અને તું જ્યારે મને મળ્યો છું અને તું મારી પાસે ભગવાનના આશીર્વાદની આશા રાખું છું, ત્યારે કહે છે કે અમે ભગવાનને પ્રાર્થના કરીશું કે તમને તમારા જંગની અંદર સફળતા મળે. અત્યાર સુધી તમે બધાની સાથે રહીને ચળવળ કરતા હતા, હવેથી ભગવાન તમારી સાથે છે. એટલે પેલો સેનાપતિ લિંકન સાહેબને કે સાહેબ, અત્યાર સુધી તો આપણે બે જણા મતતા હતા, પણ મહાત્માજીએ આશીર્વાદ આપ્યો છે ને, એટલે હવે ભગવાન આપણી સાથે છે, અને ભગવાન આપણી સાથે છે ને એટલે આપણો વિજય નક્કી છે કે છે. જો એને મનાતું હતું કે ભગવાન સાથે હોય ને તો વિજય હોય હોય ને હોય. ત્યારે અબ્રાહમ લિંકન બહુ સરસ વાત કરે છે. અબ્રાહમ લિંકન કહે છે કે જો ભગવાન તો બધાની પાસે છે, ભગવાન તો બધાની પાસે છે, ભગવાન સાક્ષી રૂપે બધાને પાસે રહ્યા છે. જો અંદરથી ભગવાન નીકળી જાય તો હમ રામ બોલો ભાઈ. એટલે કે ભગવાન તો બધાની પાસે છે, એટલે કે એ અગત્યનું નથી કે ભગવાન કેટલા આપણી પાસે છે, પણ અગત્યનું એ છે કે આપણે કેટલા ભગવાનની પાસે છીએ. જો બહુ સરસ વાત કરે છે કે આપણે ભગવાનની પાસે કેટલા છીએ ને એ અગત્યનું છે. તો જો આ પાટોત્સવ છે ને, એ ભગવાનની પાસે આવવાનો એક સમય છે. આજે આપણે પ્રતિષ્ઠાની જેવી વિધિ કરીએ છીએ. સુંદર વેદના મંત્રો દ્વારા આપણે મહાપૂજા દ્વારા ભગવાનને ફરી પાછા આવાહિત કરવા પ્રયત્ન કરીએ છીએ. ભગવાન તો મૂર્તિમાં બિરાજમાન છે જ, પણ આપણે ભગવાનની નજીક આવવા માટે પ્રયત્ન કરીએ છીએ. ભાઈ, જો આ પાટોત્સવ એના માટે છે કે આપણે ભગવાનની નજીક જવાનું છે. અને જ્યારે ભગવાન આપણી સાથે હોય જ્યારે ભગવાનનો સંઘાત આપણી સાથે હોય, જીવનના દરેક કાર્યની અંદર શ્રીજી મહારાજ અને આપણા ગુરુ mahant swami maharaj એ આપણી સાથે હોય ને, તો આપણા જીવનની અંદર સુખ દુઃખ તો આવવાના છે ભાઈ, પણ એ બંને હશે ને તો આપણને એક સધિયારો રહેશે કે ભગવાનને સંત મારી પાસે છે ને, એટલે મને મને કશું થવાનું નથી, મારો વિજય નક્કી છે. જો ભગવાન આપણી પાસે હોય ને તો આપણે નિર્ભીક થઈ જઈએ છીએ. એક વખત એક જંગલની અંદર એક ગુરુ અને શિષ્ય એ જંગલમાંથી પસાર થઈને નજીકના શહેરમાં જવા માટે જતા હતા. આવો સંધ્યાકાળનો સમય થયો હતો. આ તો જંગલ હતું એટલે વાઘ સિંહ બધાનો ડર તો હોય જ. પેલો ચેલો ગુરુને કહે છે કે ગુરુદેવ થોડા ઝડપથી પગ ઉપાડો, હવે અડધો કલાકમાં જ હવે આપણું શહેર નજીક જ છે, આપણે ત્યાં પહોંચી જઈએ. ત્યારે પેલા ગુરુએ ખેલ કર્યો ભાઈ. ગુરુ કહે છે કે બેટા, અત્યારે જો સંધ્યાકાળનો સમય થયો છે, આપણે ધ્યાન માનસી કરવાનો સમય થયો છે, એટલે કે આપણે થોડી માનસી કરી લઈએ. પેલો ચેલો કહે છે કે ગુરુદેવ અત્યારે ક્યાં લફરું કાઢ્યું કે છે ભાઈ, હવે પંદર વીસ મિનિટ ચાલી નાખીએ પછી શહેરમાં જઈને તમે તમારે શાંતિથી બે કલાક ધ્યાન કરજો ને કે ભાઈ, પણ આ જંગલમાં તમે આ ક્યાં નવું તંત્ર કર્યું કે. પણ આ તો ગુરુ હતા ને. ગુરુ કહે છે કે ના, કહે છે કે સમય થયો છે ને એટલે આપણે માનસી પૂજા કરવી પડે. એટલે તો ગુરુદેવ એક ઝાડ નીચે પલાઠી વાળીને બેસી ગયા અને ભગવાનની મૂર્તિની અંદર, ભગવાનના ધ્યાનની અંદર મગ્ન થઈ ગયા. એટલા ધ્યાનમાં મગ્ન થાય જાણે કે ભગવાન સામે ઊભા હોય અને ભગવાનને કાકલુદી કરતા હોય, ભગવાનને પ્રાર્થના કરતા હોય, ભગવાનને ભોગ જમાડતા હોય. જો આ બધી માનસીની બધી ક્રિયાઓ એ કરતા હતા, જાણે કે સામે સાક્ષાત ભગવાન ઊભા છે. પેલો ચેલો મારા જેવો હશે ને, એટલે તો બાજુમાં ગુરુની બાજુમાં બેઠો, પણ એ છે ને આમ કેમેરો એનો ફર્યા જ કરે ચારે બાજુ, કે કઈ બાજુથી વાઘ આવે છે ને કઈ બાજુથી સિંહ આવે છે, ચારે બાજુ કેમેરો ફેરવે જ રાખે. થોડી વાર થઈ, ભગવાનનું કરવું, એક વાઘ છે ને દૂરથી આવતો દેખાયો ભાઈ.
અને એણે ત્રાડ પાડી અને પેલા ચેલાને ગભરામણ પરસેવો છૂટી ગયો. ચેલાએ કહ્યું કે ગુરુદેવ, ગુરુદેવ, જો સામે વાઘ આવ્યો કે છે, ચાલો આપણે ઝડપથી આ ઝાડ ઉપર ચડી જઈએ, ને તો આપણે ઓમ સ્વાહા. પેલા ગુરુ તો ધ્યાનમાં માનસીમાં બેઠા હતા, એ તો હાલ્યા પણ નહીં. એટલે પેલા ચેલાને એમ થયું કે આ ગુરુદેવ એ મરશે ને મને મારશે કે છે. એટલે ચેલો તો કૂદીને ઝાડ પર ચડી ગયો અને ઝાડ ઉપર ચડીને પછી ગુરુદેવની સામે આમ કેમેરો મારીને બેઠો હતો. પેલો વાઘ નજીક આવે છે, છેક નજીક આવીને ગુરુની સામે બેઠો અને બેસીને એમ છે ને જોશથી એમ બગાહું ખાધું. હો. એટલે પેલા ગુરુ ચેલાને એવું લાગ્યું કે હવે ગુરુદેવ ગયા, ગુરુદેવ ગયા કે છે હવે. એટલે એણે આંખ મીચી દીધી, પણ થોડી વાર થઈને આંખ ખોલીને તારે એણે કૌતુક જોયું. ભાઈ, પેલો વાઘ છે ને એ ગુરુદેવને પગે લાગી અને ગુરુદેવની બે પ્રદક્ષિણા ફરીને જંગલમાં જતો રહ્યો. પેલાને એમ થયું કે હારું શું થયું કે છે, આ વાઘ તો જતો રહ્યો. એટલામાં ગુરુદેવ ધ્યાનમાંથી જાગ્યા અને જાગીને પેલા ચેલા ક્યાં છે કે છે? તો કે ગુરુદેવ ઝાડ ઉપર છું. કે કે ઉપર શું કરે છે? તો કે ઉપર ચડ્યો તો બચ્યો નહીં, તો કે તમારી હા સાંભળનારો કોઈ ના મળત કે છે. પછી ગુરુદેવ કે છે ચાલો આપણે ઝડપથી શહેરમાં જતા રહીએ. ગુરુદેવ આગળ ચાલે છે, શિષ્ય પાછળ ચાલે છે. આ તો જંગલની વાટ છે, સંધ્યાકાળ થઈ ગયો છે, અંધારું ધીમે ધીમે જામતું જાય છે. ગુરુ આગળ, ચેલો પાછળ. હવે ત્યાં જંગલની અંદર પેલા સૂકા પાંદડા બધું પડ્યું હોય, પેલા ચાલે ને એટલે આમ કચડ કચડ અવાજ આવે, પણ બંને ઝડપથી શહેર બાજુ ચાલતા હતા. એમાં એક વિશિષ્ટ પ્રસંગ બન્યો ભાઈ. ત્યાં એક તેતર નામનું પક્ષી આપણે બધા જાણીએ છીએ, કબૂતર જેવું હોય એમ તેતર. એ તેતર ત્યાં બેઠું હતું અને આ બે જણ જતા ને પેલો કચડ કચડ અવાજ આવ્યો ને એટલે એને એમ થઈ કંઈક થયું હો. એટલે તેતર એકદમ ગભરાઈને ઉડ્યું અને ઉડીને પેલા ગુરુદેવની નાક પાસેથી સીધી ફ્લાઇટ લીધી એણે. તો ગુરુદેવની નાક પાસેથી પસાર થયું અને એકદમ પસાર થયો ને એટલે ગુરુદેવ કહે હા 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 કરતા આમ બે ડગલા પાછા પડી ગયા. હા એકદમ. પેલો ચેલો તો પાછા ફૂલ સ્પીડમાં આવે છે અને ગુરુદેવે બ્રેક મારી અને બે ડગલા પાછળ તે સીધો એક્સિડન્ટ. પેલા ગુરુ કહે છે શું થયું ભાઈ? ત્યાં કે ગુરુદેવ તમે કર્યું, બ્રેક તમે મારી કે છે.
પછી ચેલાને હવે પ્રશ્ન થયો. ચેલાએ ગુરુદેવને પૂછ્યું, ગુરુદેવ ગુરુદેવ, એ કે હમણાં જંગલમાં તમે ધ્યાન કરતા હતા તે વખતે પેલો વાઘ આવ્યો, એણે ત્રાડ પાડી, પણ તમે ભગવાનની તે પેલા માનસીમાં બેઠા હતા ને તે તમે તો હાલ્યાય નહીં. અને આમ કે વાઘની તો ત્રાડ સાંભળીને ભલભલાને પરસેવો છૂટી જાય, પણ તમને કાંઈ ન થયું. અને કે આ સામાન્ય તેતર પક્ષી ઉડી એમાં આટલા બધા ગભરાઈ ગયા કે છે? એનો પ્રશ્ન વ્યાજબી હતો ભાઈ, કે વાઘ આવ્યો તારે ગભરાયા નહીં અને તેતર ઉડ્યું તારે ગભરાઈ ગયા. ત્યારે પેલા ગુરુદેવ બહુ સરસ જવાબ આપે છે. ગુરુદેવ કે છે કે ચેલા, એ કે જ્યારે જંગલની અંદર વાઘ આવ્યો ને ત્યારે કે છે કે હું છે ને ભગવાનની મૂર્તિના ધ્યાનમાં મગ્ન હતો, મારી સાથે ભગવાન ઊભા હતા અને ભગવાનને હું ષોડશોપચારે પૂજા કરી રહ્યો હતો. એટલે કે તે વખતે ભગવાન મારી સાથે હતા ને એટલે મને કોઈ ડર લાગ્યો નહીં. હા, પણ અત્યારે કે હું આ તું છું ને એટલે ડર લાગ્યો કે છે. જો ભગવાન સાથે હોય ને તો આપણે નિર્ભીક થઈ જઈએ છીએ. આ પાટોત્સવનો આ એક મર્મ છે. આ નિમિત્તે આપણને ભગવાનનો મહિમા સમજવાનો, સંતનો મહિમા સમજવાનો, આપણું પર પૃથ્વી ઉપર પધારવાનો હેતુ સમજવાનો, અને આપણે એ અંગે જે જે કંઈ કાર્યો કરીએ ને, જે જે કંઈ કાર્યો કર્યા હોય ને એને પાછા વળીને વિચારવાનો આ દિવસ કહેવાય. સ્વામી બંને સ્વામીએ વાત કરી, હિસાબ માડવાનો દિવસ છે ભાઈ. તો જો શ્રીજી મહારાજ પણ વચનામૃતમાં આપણને એ જ વાત લખે છે.